ભારત ઓસ્ટ્રેલિયાને ચાર વિકેટે હરાવીને ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. દુબઈમાં રમાયેલી આ સેમીફાઇનલ મેચમાં ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરતા બસો ચોપન રન બનાવ્યા હતા. જવાબમાં ટીમ ઇન્ડિયાએ અગિયાર બોલ બાકી રહેતા ચાર વિકેટે આ લક્ષ્ય હાંસલ કરી લીધું હતું. ભારતની જીતનો સૌથી મોટો ફાળો વિરાટ કોહલી રહ્યો હતો, જેણે દબાણથી ભરેલી મધ્ય ઓવરમાં પોતાની સ્થિરતા જાળવી રાખી હતી અને ચોર્યાસી રન બનાવ્યા હતા. ભારતની જીતને લઈને વડોદરામાં ખૂબ જ ઉજવણી કરવામાં આવી હતી. ચાહકો તિરંગો સાથે લઈને રસ્તા ઉપર ઉતર્યા હતા. ટીમ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા. વાતાવરણ ટીમ ઇન્ડિયાની જીતથી ખુશીમય બની ગયું હતું. ઓસ્ટ્રેલિયાને હરાવી ભારતે ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. નવમી માર્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ દુબઈમાં રમાશે.